આપણે આ વિસાવદરની ચૂંટણીમાં કીધું હતું કે મુંડન કરીશું, ગોપલો જીતે. જો આ કર્યું, આખું મુંડન છે, ક્યાંય ચોટલી નથી રાખી, આખું મુંડન કર્યું છે. હવે મેં જીભ કઈસરી હતી એ મેં આ જનતાની સામે મેલું છું.
બાપુ હવે તમે હાસા. બાપુએ મિત્રો વાત કીધો પોતાનું મિત્રો જે ચેલેન્જ આપી હતી ને એ બાપુએ ચેલેન્જ પૂરી કરી નાખી છે. જે આ મિત્રો વાત કીધો હવે આ બાપુને કોઈ પણ લોકો કોમેન્ટ કરતા નહીં. આ બાપુ માટે મિત્રો વાત કીધો હવે ભાઈ આ લાઈક તમારે તો કરવી જ પડશે અને ભાઈ એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આ બાપુએ પોતાની ચેલેન્જ પૂરી કરી છે. બાપુએ કહ્યું હતું કે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ હું મારું મુંડન કરાવી નાખી, પરંતુ ગોપાલભાઈ ઇટાલિયા તો જીતી ગયા અને ત્યારબાદ મિત્રો બાપુએ તેની ચેલેન્જ પણ પૂરી કરી છે. બાપુ મિત્રો વાત કરીએ તો એક સારા એવા વ્યક્તિ હવે મિત્રો વાત કરીએ તો આપણને લાગી રહ્યા છે અને આ બાપુ માટે મિત્રો એક સારી એવી કમેન્ટ કરવાની છે. અત્યાર સુધી તમે બધા લોકોએ બહુ બહુ મિત્રો ખરાબ કોમેન્ટ કરી છે. આ બધા લોકો એવું કહેતા હતા કે આ બાપુ ફરાર થઈ ગયા, પરંતુ મને વિશ્વાસ હતો કે બાપુ પોતે મિત્રો મોઢેથી બોલ્યા છે ને બાપુ આ ચેલેન્જ પૂરી કરશે અને ફાઇનલી મિત્રો વાત કરી તો બાપુએ કહી દીધું છે. આ બાપુએ મિત્રો તેની ચેલેન્જ પૂરી કરી છે. આ બાપુ માટે મિત્રો એક વિડીયોને બને એટલો શેર કરી દીધો. વિસાવદરની ચૂંટણીની અંદર આ બાપુએ કહ્યું હતું કે ગોપાલભાઈ ઇટાલિયા જો હારી જાય તો મિત્રો વાત કરી તો હું મારી જટા નહીં કાપું અને જો ગોપાલભાઈ ઇટાલિયા જીતી જાય તો હું મારી જટા કાપી નાખીશ. આ બાપુએ ખુલ્લા મિત્રો પડકાર ફેંકીને મિત્રો ચેલેન્જ આપી હતી અને ત્યારબાદ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા જીતી જાય છે અને ઘણા બધા લોકો બાપુને ટ્રોલ કરે છે, પરંતુ મિત્રો વાત કરી તો બાપુ આ વાતને ભૂલતા નથી ને બાપુ મિત્રો વાત કરી તો આ વાતને સિરિયસ લઈ લેશે અને પોતે મિત્રો વાત કરી તો મુંડન કરાવી નાખ્યું છે અને વાળ કાપી નાખ્યા છે. ધન્ય છે આ બાપુ માટે. બાપુ માટે મિત્રો વાત કરી તો એક સારી એવી કમેન્ટ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.